વડોદરા નજીક એક્સપ્રેસ હાઈવે ઉપર આજોડ ગામની સીમમાંથી જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચે મોડી રાત્રે સિમેન્ટ મિક્સરના કન્ટેનરમાં લઈ જવાતો રૂપિયા ચુમ્માલીસ પોઈન્ટ ત્ર્યાસી લાખની કિંમતનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. આ બનાવમાં પોલીસે કન્ટેનર ચાલકની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. મોડી રાત્રે એલસીબીની ટીમ મંજુસર પોલીસની હદમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન મળેલી માહિતી હતી કે સિમેન્ટ મિક્સ કરવામાં આવતા કન્ટેનરમાં દારૂનો જંગી જથ્થો એક્સપ્રેસ હાઈવે ઉપરથી પસાર થનાર છે. આ બાતમીના આધારે એલસીબીની ટીમ આજોડ ગામની સીમમાં વોચમાં હતી. દરમિયાન માહિતીવાળું કન્ટેનર પસાર થતાં જ તેને વોચમાં ગોઠવેલી પોલીસે રોકી હતી. પોલીસે ચાલક ચાંદમલ મીણાની અટકાયત કરીને પૂછપરછ કરતા તે યોગ્ય જવાબ આપી ન શકતા પોલીસને શંકા ગઈ હતી. પોલીસે કન્ટેનરના પાછળના ભાગથી સીડી ઊંચી કરીને તપાસ કરતા તેમાંથી ભારતીય બનાવટનો દારૂ ભરેલ નવસો ને ચોત્રીસ પેટી મળી આવી હતી. પોલીસે દારૂ ભરેલ કન્ટેનર મંજુસર પોલીસ મથકમાં લઈ તપાસ હાથ ધરી. તેમણે જણાવ્યું કે જે કન્ટેનર બનાવ્યું હતું તે માત્ર દારૂની હેરાફેરી માટે બનાવ્યું હતું. કન્ટેનર ઉપર વંડર સિમેન્ટ લખી પોલીસને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ બુટલેગરનો કિમિયો પોલીસે નિષ્ફળ બનાવ્યો હતો. હાલ પોલીસે રૂપિયા ચુમ્માલીસ લાખ ઉપરાંતની કિંમતનો દારૂનો જથ્થો અને કન્ટેનર મળી ઓગણસાઠ પોઈન્ટ અઠ્યાસી લાખની કિંમતનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.